નાયબ કલેકટર ચોટીલા એચ.ટી મકવાણાના અધ્યક્ષ સ્થાને ચોટીલા સામૂહિક આરોગ્ય કેન્દ્રની રોગી કલ્યાણ સમિતિની બેઠક બોલાવાઈ, જેમાં ચોટીલા ખાતે અને થાનગઢ સામૂહિક આરોગ્ય કેન્દ્રની રોગી કલ્યાણ સમિતિની બેઠક થાનગઢ ખાતે યોજાઈ હતી, જેમાં આ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી, જેમ કે ઓપીડી, આઈપીડી, ડિલિવરી, તમામ પ્રકારના લેબોરેટરી ટેસ્ટ, ટિફિન સેવા અંતર્ગત થયેલ ખર્ચ, લિપિડ પ્રોફાઇલ અને સીએમટીસી તેમજ અન્ય કેસોના ખર્ચ અંગેની સમીક્ષા, ડિલિવરી ઓછી હોવાથી જે વધારવા અંગેની સૂચના આપી, કાઉન્સિલ, નિદાન અને ટ્રીટમેન્ટ થાય તે અંગે ખાસ સૂચના આપી, ઓપીડી વધારવા સૂચના આપવામાં આવી. થાનગઢ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં જે પાણી ભરવાનો પ્રશ્ન છે તેમાં રેતી, મોરમ, માટી કપચી નાખવાની મંજૂરી અપાઈ. દર્દીઓને લગતા જરૂરિયાત મુજબની તમામ દવાઓ, સર્જિકલ વસ્તુઓ, A S V injection, dog bite injection પૂરતા પ્રમાણમાં હોવાની ખરાઈ કરી. જીઈએમ પોર્ટલ પરથી જરૂરિયાત મુજબની વસ્તુઓ ખરીદ કરવા બાબત મંજૂરી અપાઈ. પુરુષ વોર્ડમાં દર્દી તેમજ સ્ત્રી વોર્ડમાં જે દર્દી એડમિટ છે તેઓને મળતી સુવિધાઓ સાથે સાથે હોસ્પિટલના સ્ટાફ દ્વારા કેવા પ્રકારનું વર્તન કરવામાં આવે છે તેમજ કોઈ ગેરવર્તન નથી થતું તે અંગે ખાતરી કરાઈ. હોસ્પિટલમાં કોઈ સ્ટાફ દ્વારા નાણાં લેવામાં આવતા નથી ને તે અંગે ખાતરી કરવામાં આવી. સાથે જ તમામ મેડિકલ ઓફિસર સ્ટાફ રેગ્યુલર પોતાની ફરજ બજાવે તે અંગે ખાસ તાકીદ કરવામાં આવી. દર્દીઓના હિતમાં જે કંઈ કાર્યવાહી કરવાની થાય તે બાબતે ખાસ ચર્ચા કરવામાં આવી, તેમજ દર્દીઓને કોઈ હાલાકી ન પડે તેની તકેદારી રાખવાની સૂચનાઓ આપવામાં આવી. જનરેટર ઊંચું લેવાની મંજૂરી આપવામાં આવી. સ્વચ્છતા રાખવા અંગે પણ સૂચન અપાયા. આ બેઠકમાં અધિકારી કર્મચારીઓ હાજર રહ્યા. અધિક્ષક સામૂહિક આરોગ્ય કેન્દ્ર ચોટીલા અને થાનગઢ, મેડિકલ ઓફિસર સામૂહિક આરોગ્ય કેન્દ્ર ચોટીલા અને થાનગઢ, નાયબ કાર્યપાલક ઇજનેર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.